પણ આમ જમરૂખ તો જોવા, મોટા ને મોટા ને મીઠા બહુ છે જમરૂખ.
તો જો આપણે ધાણી મેકી દીધી છે સડવા.
મને પપ્પા તો રેલી નથી ચાલુ તાલી દેતા. તમે તો આવો
હા,
મતે ની ત્યાં.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ અને રાધે રાધે. નવા વિડીયોમાં, નવા વ્લોગમાં ફરી તમારું સ્વાગત છે. થોડી થોડી મને તબિયત ખરાબ થવા મળી છે, કેમ કે અત્યારે પાછી ઠંડી પડવા મળી છે અને નકર તો ઉનાળા જેવું દેખાતું. અને જો અત્યારમાં સવાર થઈ ગયું છે અને સગલિયા બોલે છે મસ્ત મજાના. તો આપણે જો નાહી ધોઈને અત્યારે ફ્રેશ થઈ ગયા છીએ, તો ચા નાસ્તો કરવા બેઠા હતા, ચા નાસ્તો કરવાનો છે. અને સુરજ દાદા ક્યાં હેઠે ચડી ગયા છે, તો અત્યારમાં કામે જવાનું છે. અને હેતલ બનાવે છે મારું ટિફિન અને રસોઈ. અને અત્યારમાં સગલિયા જો આવી ગયા છે, નકર આ સગલિયા જ બોલે છે, કેમ કે સવાર સવારમાં તમારે જો વાહન ભૂકા ક્યારે એ મજા, સવાર સવારમાં મજા આવે ને એ ક્યાંય મજા જ ન આવે. અને અમારે ભાઈ આ બીટુબેન જાગ્યા છે, હજી અત્યારે ઊભા છે અમારે બીટુબેન. તો અમારે ક્યાં છે બીટુબેન જોયા, હજી જાગીને હાલ્યા આવે છે. ગુડ મોર્નિંગ કીજો.
Good morning.
હજી જાગીને હાલ્યા આવે છે, બ્રશ કરશી હવે કા? આજ કેમ મોડા ઊભા થયા?
વહેલી જાગી હતી, પછી હુઈ ગઈ, ઊંઘ આવતી હતી તે.
થયા તો પાછા હુઈ ગયા તે બેન. તો હાલો હાલો હવે હેતલને આપણે મળવી. ક્યાં છે? અહીંયા યા હું કરો?
રોટલી બનાવું. રામ રામ ને સીતારામ.
ઠીક ઠીક.
આશા તક બધેને સારું જ હશે. માતાજી બધેને હાજા નરવા રાખે. જો મસ્ત મજાની રોટલી તળી વાળી છે બધેને હાટું.
હા
હવે
હા, પહેલાં તો મારી આટલું જ, કેમ કે મારે કામ જ આવવાનું છે ને અત્યારમાં, એટલે મારા મારે ટિફિન બને છે, તૈયાર થાય છે.
હા, આ એક રોટલી એન પપ્પાની, આ એક રોટલી બીટુની, આ એક રોટલી કાર્તિકભાઈની.
હા,
બધેને એક એક રોટલી બનાવી નાખી તેલ વાળી.
અમે ભાઈ છે ને એક એક રોટલીના ગ્રાહક છે.
હા,
અત્યારે તમે એક એક રોટલી સિરાઈ લઈએ ને એટલે બધું આવી ગયું.
રોટલી રોટલી કરવાની છે ફટાફટ.
હા, હવે જો એને એટલે રોટલી કરવાની છે, પછી તૈયાર થઈને પછી એને કામે જવાનું છે કા, પછી એને કામે જવા નીકળવાનું છે.
એટલી રોટલી ફટાફટ. હા,
અને હવે આપણે સિરાઈ લેવી અને પછી તૈયાર થઈ જાય પછી નીકળવી કામે. તો જો અમારા ભાઈ આવી ગયા છે, સીતારામ બા,
સીતારામ બધી
કેમ છે?
સારું છે.
રાહત થઈ થોડીક?
હા, રાહત થઈ થોડીક.
થોડીક રાહત થઈ ગઈ છે, કેમ કે દવા લઈ લીધી ને એટલે તાવ આવી ગયો છે ને, એટલે ધીરે ધીરે હવે રિકવરી આવતી જશે. તો હાલો હાલો હું શિરાઈ લો ને શિરાવીને પછી ને પાછું કામે જવું છે અને પાછા સાંજે હવે મળીશ.
જો આ જમરૂખ ઉતાર્યા, આ બારમાસી જમરૂખડી છે, બહુ જમરૂખ આવે,
તમે તો આવો, જમણું ખાવા આવો.
બહુ મીઠાઈ બહુ છે જમરૂખ.
આયા બાપા, મને
આ આખું તગારું ઉતાર્યા. હજી તો ઘણા જમરૂખ છે અને આ એટલા ઉતાર્યા. આ છોકરા વિજ્ઞાન કરતા હતા ને તે ઉતારી દીધા. પણ આમ જમરૂખ તો જોવા, મોટા ને મોટા ને મીઠા બહુ છે જમરૂખ. અને આ બાર મસી છે અમારે જમરૂખને, અને મહિના ને મહિના જમરૂખ આવે. અમારે બારે મહિના જમ જમરૂખ ખાવાના.
જમરૂખડીમાં જમરૂખ બહુ વધી ગયા હતા, એટલે આજ બધા પાકલ પાકલ હતા એ બધા ઉતારી લીધા છે. હવે બહુ કાંઈ છે નહીં, હવે નવો ફાલ આવે ત્યારે બીજા જમરૂખ આવે. અત્યારે જે પાકલ પાકલ હતા એ બધા ઉતારી લીધા, પણ હજી તોય આમાં છે પાકલ ઘણા જમરૂખ છે. હવે ઊંસા હતા એટલે કાંઈ આંબા એવા છે નહીં, એટલે બાકી આ ડાળીમાં તમે જોઈ શકો છો, જો આ ડાળીમાં કેટલા જમરૂખ છે, બધા પાકલ જ છે પણ એ ઊંસા છે. જો કેટલા જમરૂખ છે હજી.
તો હાંસ પડી ગઈ ને આપણે આવ્યા છીએ કામેથી ઘરે. અને અત્યારે તો આજ તો હેતલના રોટલા કરવાનો વારો પડ્યો છે. અમને બે દીથા તો હેતલ જ રોટલા કરે છે, કેમ કે મારા મમ્મીની તબિયત બહુ ખરાબ થઈ ગઈ હતી ને, તાવ ને શરદી ને ઉધરસ ને એવું થઈ ગયું હતું, એના હિસાબે હેતલ જ અમને બે દીથા રોટલા કરે છે. અને જો અત્યારે શું કરો હેતલ,
રોટલા બનાવો.
કામેથી વહી આવ્યા એમ ને તમે?
હા, કામ હમણાં હવે તો મમ્મી કાંઈ રોટલા બનાવશે નહીં,
હા, મમ્મીને મજા નથી હજી એટલે. હા,
એના હાથ દુખે એટલે એ કે હવે તું રોટલા બનાવ, એટલે કાયમ બનાવવા પડશે.
<laughs> કાંઈ વાંધો નહીં, હવે કાંઈ બનાવવું છે ને તો એ માથે આવી ગયો એમ ને રોટલાનું.
હા, રોટલા
આથી હારો કર્યો. કેટલા રોટલા બનાવી નાખ્યા છે?
બે બનાવ્યા.
ઠીક, બે બનાવી નાખ્યા. અને હજી એને બે બનાવવાના છે. અને આપણે જવાનું છે હજી એક ભાઈબંધ પાસે, કેમ કે મમ્મીએ લાટ બધા જમરૂખ ઉતાર્યા છે, તો એ ભાઈબંધને થોડાક દેવા છે. અને એક એની પત્રિકા આવી છે, એ પત્રિકા દેવા જ આવી છે. એટલે બે વસ્તુ કામ છે, એટલે આપણે એને પત્રિકા દેવા જઈએ છીએ ને તો હાલો થોડાક જમરૂખ લેત જવી. તો જમરૂખ એ ભાઈની ખાય હકા, તો જમરૂખ લઈને મકો જવું છે ભાઈ પાસે.
હા
અને જમરૂખ તે ખાધા ખાધા એકલા એકલા બબરે ખાધા.
હા હા, બપોરે ખાધા
તો મસ્ત મજાના જમરૂખ કેટલા બધા પાડી વાળા છે, તેના મસ્તીના
એટલે મેં બે તો બે જ ખાધા હો, વધારે ના ખાધા.
બે ઓછા લાગે. <laughs> એ કે મેં બે ખાધા, બે ઓછા લાગે તને જમરૂખ? એ જમરૂખને બટકા કરીને અંદર મરચું ને એવું બધું નાખી અને મસ્તીના બનાવીને ખાધા હોય ને, હે બહુ મજા આવી જાય. તો એ આપણે બનાવીશું અમને ઘડીક ખમીને. પણ પહેલાં જવું છે ભાઈબંધ પાસે, કેમ કે એને જમવા બેહવાનો ટાઈમ થાય તે પહેલાં આપણે એને દઈએ એવી. તો હાલો પહેલાં ફટાફટ એ કામ કરવી. તો આજ પાસે અમે અત્યારે બનાવી છે ધાણી, કેમ કે કાર્તિકભાઈને ભૂખ લાગી છે. જો અહીં બેઠા છે.
તાપ મને પપ્પા રેલી નથી ચાલુ તાલી દેતા.
હા, તો એને ભૂખ લાગી છે એટલે આપણે ધાણી બનાવી દેવી છે અત્યારે. હેતલની તો હુઈ ગયા છે અત્યારે, રાતના સાડા દસ જેવું થયું છે. તો ભાઈ કહે છે કે મારે ધાણી ખાવી છે. તો અમે આપણે વીડિયો ડિઝાઇન કર્યો નથી, વીડિયો પૂરો કર્યો નથી, તો વીડિયો પૂરો થઈ જાય અને આપણે ધાણી બનાવી દેવી. તો હાલો ફટાફટ કાર્તિકભાઈને ધાણી બનાવી દેવી. તો જો આપણે ધાણી મૂકી દીધી છે સડવા, એટલે હમણાં ફટાફટ ફટાફટ ફૂટવા મળશે. કાં કાર્તિક?
હા, મને દાતે તા મને દાતે તારે દાને
તો હવે એને આપણે ઢાંકવાની છે, કેમ કે આપણે આ ઢાંકશું એને. આપણે એને ઓલું ઢાંકણું આવે ને એ નહીં ઢાંકવું, આપણે આ ઢાંકવી. એટલે શું છે કે ખબર છે ઓલામાં તો શું છે કે ફિટ કરવામાં ને કરવામાં ને એ રામાયણ થાય. એટલે એના મારા કાર્તિકભાઈ વાટે ઊભા છે. શું ખાવી તારે?
દાને.
ધાણી ખાવી છે. ધાણી ખાવા એટલે પોપકોર્ન કા
હા, પોતા.
પોપકોર્ન એ માટે.
દૂધાને મળે છે બબલું એવું એવું બબલું મળે છે આવું દાને.
હા, શું મળે? એ મળે છે ને દુકાને મળે તે.
હા, તલાટે મળે.
હે,
બબલું નહીં મળે તલાટે તલે.
તો અત્યારે અમે બાપ દીકરો બે જ જાગીએ છીએ અને હેમાંશુ જાગે છે, પણ હેમાંશુ ઘરમાં ટીવી જોઈ છે, એની મમ્મી પડખે હુતાય છે.
હા, મને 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 દાતે.
એટલે તો જો ફૂટવાની ચાલુ થઈ ગઈ છે, તરિંગ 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 અવાજ શરૂ થઈ ગયો છે કા. જો ફૂટવા મળી છે. હવે ધાણી થઈ ગઈ છે અમારી કમ્પ્લીટ. કા કાર્તિક? હે કાર્તિક,
એ આ એ તો તે છે.
એમ ને? તો ધાણી થઈ ગઈ છે, ખાવાની મજા આવે છે ને? હા, હું થયું?
જો બધો તમે
હા, બંધ થઈ ગયો ગેસ. મજા આવી ગઈ ને ખાવાની? તો જો મારા ભાઈની ધાણી થઈ ગઈ છે કમ્પ્લીટ.
તમે તો આવો
હા,
મતે ની ત્યાં.
તો જો એ શેકાઈ ગઈ છે અને થોડીક આપણે ઘરમાં મોકલી દીધી છે અને બીજી હજી શેકાય છે, હજી ફૂટે છે. જેમ ફૂટતી જા એમ આપણે ઉતારતા જઈશું, કેમ કે મિક્સ ન થઈ જાય હરખી અને કોઈ બળે નહીં, એટલે એ માટે. તો જો મસ્ત મજાની ધાણી આવી ગઈ છે. કાર્તિકભાઈનું જ નામ હોય, ખાવાનું આપણે હોય. તો સારું હાલો મિત્રો, આ વિડીયો આપણે સુધી રાખશું. જો તમને વિડીયો ગમ્યો હોય તો એક લાઈક કરી દેજો અને નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો નવા વિડીયોમાં નવા વ્લોગમાં ફરી પાછા મળીશું. ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ અને રાધે રાધે.